દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં હાલ જર્જરિત મિલકતોને ખાલી કરાવવા નોટિસ અપાઈ રહી છે, ત્યારે ઉધનાની જીવન જ્યોત હાઉસિંગ સોસાયટીના રહીશોએ મીડિયા સમક્ષ આપવીતી કહી હતી. સુરતમાં જર્જરિત મિલકતો ઉતારી પાડવા નોટિસ અપાઈ રહી છે, ત્યારે જીવન જ્યોત ઉધના ખાતે આવેલ હાઉસિંગ સોસાયટીના સભાસદોએ આપવીતી કહી હતી અને સભાસદોએ કહ્યું હતું કે અમારી સોસાયટી આવેલી છે, 1973નો બાંધકામ છે અને સોસાયટીની હાલત ખૂબ જર્જરિત હોય પણ મજબૂરીના કારણે ખૂબ જ ગરીબ પ્રજા અહીં રહેતી હોય, ભાડા પણ ભરી શકે એવી કન્ડિશનમાં નથી. એના કારણે રહીશો આવી જર્જરિત સોસાયટીમાં પણ રહેવા માટે મજબૂર બન્યા છે. છેલ્લા 10 વર્ષથી રહીશો રીડેવલપમેન્ટ માટે ખૂબ જ દોડાદોડી કરે છે, પરંતુ આખી સોસાયટીનું વેચાણ કરવા માટે પણ શક્ય ન હોય તેમ સોસાયટી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે અને વેચાણ માટે 192ની સંમતિ હોવી જરૂરી છે. પણ 7થી 8 સભાસદો એવા છે કે પહેલાં મંજૂરી આપે છે અને જ્યારે કામ ફાઇનલ થવાનું હોય છે ત્યારે ફરી જાય છે, જેથી કામ અટકી જાય છે અને તેના કારણે આજે બધા સોસાયટીના રહીશો રોડ પર આવી ગયા છે, સામાન લઈને રખડી રહ્યા છે અને અમારું કોઈ આધાર આશરો નથી તેમ જણાવ્યું હતું.
આપણું નામ, કયા વિસ્તાર છે અને શું સમસ્યા છે અહીંયા?
મુકેશભાઈ, મારું નામ મુકેશચંદ્ર કંચનલાલ ટેલર. હું ઉધના જીવન જ્યોત C26માં રહું છું. આજે મારી સોસાયટી ખાલી કરવામાં આવી છે. હું મારે સરકારની એટલી જ નમ્ર વિનંતી છે કે કમિશનર સાહેબ કે માર્ગ અને મકાન વિભાગના કોઈ બી સભ્ય હોય તેઓને અમારી વિનંતી છે કે અમે બધા રોડ પર આવી ગયા છે. આજે બધો મધ્યમ વર્ગ છે અને બધી સોસાયટી ખાલી કરાવી છે. સોસાયટીમાં એક પણ સભ્ય એવો નથી કે જે પોતાના ખર્ચે એક મકાન પણ ખરીદી શકે. ભાડાના રહેવાના આજે પૈસા નથી. બીજું કે લોકોને આજે કામ ધંધા પણ નથી. લોકો 6-6 ને 8-8 મહિનાથી ઘરે બેસીને કામ કરે છે. જે લોકો પાસે પૈસા નથી તેઓ લોકો શું કરી શકે? અમારા સાહેબને વિનંતી છે, કમિશનર સાહેબને વિનંતી છે, જે ઘર ખાલી કરાવે છે ઘરના બદલામાં જો ઘર આપી દેતા હોય તો અમને ઘણો આનંદ થાય, એવો અમે તમારી પાસે ઈચ્છા રાખીએ છીએ. જો સોસાયટીના સભ્યોને સહાયક થાવ. અને અમારી સોસાયટીમાં એવા બી લોકો પડેલા છે જે અમારે સોસાયટીમાં ઘણા 5 વર્ષથી છેલ્લી મહેનત કરીએ છીએ, એવા લોકો છે કે જે લોકો અમને સોસાયટીમાં સાથ સહકાર આપતા નથી. અમને જ્યારે અમે લાવીએ છીએ ત્યારે એ લોકો દૂર ભાગી જાય છે. જ્યારે નથી આવતા સોસાયટીમાં ત્યારે એ લોકો અમને આ પાછું અમને કહેવામાં આવે છે કે જે ભાવ આવે તે ભાવથી આપણે વેચી દેવા તૈયાર છે, ને આવ્યા પછી એ લોકો મોઢું સંતાડે છે. તો અમારે શું કરવું? એવા 10-8 સભ્ય છે જેથી અમારી આખી સોસાયટી અટકેલી છે ને જે બિલ્ડરો આવે છે તે લોકોને ભગાવી દેવામાં આવે છે. ને એની અંદર સોસાયટીના અમુક સભ્ય એવા છે કે જે કોર્પોરેશનમાં જઈને અમારી ફોડ વાડ કરે છે ને એવા લોકો અમને આગળ વધવા દેતા નથી, હેરાન કરે છે. ને એ લોકોને અમારી પાસે એવા મકાનો સસ્તા ભાવે મકાન માંગવામાં આવે છે જે અમે આપી શકતા નથી. ને જે બિલ્ડરો આવે છે ને જે ખરેખર ભાવ આપે છે તે લોકોને એ લોકો આવવા દેતા નથી. આ તકલીફ છે અમારી.
અમે જીવન જ્યોત કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના સભાસદો છે. આજથી 10 વર્ષથી અમે આ સોસાયટીનો ઉદ્ધાર કરવા માટે કેટલીક મહેનતો કરી રહ્યા છે. કેટલા બિલ્ડરો આવીને ગયા, રીડેવલપમેન્ટ માટે પણ આવ્યા, કેશ માટે પણ આવ્યા, પણ અમારી સોસાયટી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે અને 192 સભ્યોની સોસાયટી હોવાના કારણે 192 સભ્યો જ્યાં સુધી સંમત ના થાય ત્યાં સુધી અમારું કંઈ પણ કામ આગળ થઈ શકે એમ નથી અને બિલ્ડર પણ આમાં વચ્ચે પડી શકે એમ નથી. પણ અમારી 192 સોસાયટીની સભ્યોની સોસાયટી છે, એમાંથી અમને 6થી 7 જણા સભ્યો એવા છે કે જે અમને સાથ સહકાર અને સપોર્ટ આપતા નથી, જેના કારણે અમારો આજે સામાન એસએમસીના માણસો આવીને ખાલી કરી ગયા છે. અમે અત્યારે રોડ પર આવી ગયા છે. આ લોકોના કોઈ પણ, આ બધા જે મારી પછાડી ઊભેલા છે એ લોકોનો કોઈ પણ અત્યારે સહારો નથી કે એમની પાસે રહેવા માટે કોઈ પણ જગ્યા નથી. ને આમાં અમને ગવર્મેન્ટ પણ કોઈ હેલ્પ કરી શકે એમ નથી, કારણ કે અમારી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે. એટલે આજે જે અમારી આ હાલત થઈ છે, જે સભ્યો નથી માની રહ્યા એના કારણે થઈ છે. તો એ લોકોમાં જાગૃતતા આવે અને અમને સાથ સહકાર આપે ને અમને કોઈ બિલ્ડર આ જગ્યા માટે કંઈ પણ ડેવલપ કરી આપે અથવા તો એની જે પણ રકમ થતી હોય તે યોગ્ય રકમ આપે તો અમે અમારું ઘર બીજા લઈ શકીએ. નહીં તો આજે અમારો રોડ પર આવવાનો વારો થઈ ગયો છે અને જિંદગીભર અમારે ભાડા ભરવાની નોબત આવી ગઈ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.